જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ઉત્પત્તિ એકાદશી કથા જો આપને મારો વિડિયો પસંદ આવે તો ચેનલને ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો જેથી નવા આવનારા વિડિયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે સૂત પૌરાણિક બોલ્યા હે શોનકાદી ઋષિઓ પૂર્વે શ્રી કૃષ્ણે પ્રીતિથી ઉત્તમ વિધિ વાળું જેનું મહાત્મય વિસ્તારથી કહ્યું છે

તે ઉપવાસ કરવાનો વિધિ હું નીચે પ્રમાણે કહું છું પ્રથમ દસમી ને દિવસે જાણવું પણ રાત્રિએ જે ભોજન કરવું તે ભોજન નક્ત ભોજન ગણાય નહીં માટે દસમ ને દિવસે નક્ત ભોજન કરી એકાદશી દિવસે પ્રાતઃ નિયમવાન થઈને સંકલ્પ કરવો હે કુંતીના પુત્ર મધ્યાહન સમયે સાવધાનપણે સ્નાન કરી પવિત્ર થવું નદીમાં તળાવમાં નાહવું તેમાં નદીમાં નાહવું નાહવાનું કહ્યું છે પરંતુ તે ત્રણમાંથી માંથી જળાશય ન હોય તો કૂવામાં નાહવું એ પણ શ્રેષ્ઠ છે સ્નાન સમયે પ્રથમ મૃતિકા લઈને તેની પ્રાર્થના કરવી કે હે ઘોડાઓ દબાવેલી હે રથોએ દબાવેલી

દેવના દ્રવ્યને હરનારાઓની સાથે પણ બોલવું નહીં અને તેઓ કદી પણ તેની દ્રષ્ટિ પડે તો સૂર્યના દર્શન કરવા પછી ઘેર આવી ભક્તિયુક્ત મન વડે ધૂપ દીપ নৈવેદ વગેરેથી આદર સહિત વિષ્ણુની પૂજા કરવી હે પાર્થ તે દિવસે વ્રત કરનારાયે નિંદ્રાનો ત્યાગ કરવો તથા ભગવાનના કીર્તન અને શાસ્ત્રના વિનોદથી દિવસ અને રાત્રિ કાઢવા રાત્રિએ જાગરણ કરી ભક્તિ યુક્ત કરીને ક્ષમા છે માટે એકાદશીઓમાં ભેદ રાખવો નહીં આ પ્રમાણે જે અવશ્ય એકાદશી કરે છે તેને જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ પણ સાંભળ મનુષ્ય શંખો દ્વાર તીર્થમાં નાહીને ગદાને ધારણ કરનારા વિષ્ણુ ભગવાનના દર્શન કરવાથી જે ફળ પામે છે તે ફળ એકાદશીના ઉપવાસમી સોળમી કળાને પણ યોગ્ય નથી વ્યતિપાતમાં દાન દેવાથી દાનનું એક લક્ષ લક્ષ્યગણું ફળ પ્રાપ્ત થાય છે હે ધનંજય સંક્રાંતિઓમાં દાન દેવાથી દાનનું ચાર ગણું લક્ષગણું ફળ પ્રાપ્ત થાય છે અને કુરુક્ષેત્રને વિશે ચંદ્ર સૂર્યના ગ્રહણ ટાણે નાહીને દાન દેવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સઘળું પુણ્ય એકાદશીના વ્રતો ઉપવાસ કરનારા મનુષ્યને અવશ્ય મેળવે છે અશ્વમેઘી યજ્ઞ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેથી સો ગણું પુણ્ય એકાદશીના ઉપવાસથી થાય છે જેને વર્ષ સુધી નિત્ય લાખ તપસ્વીઓ જમતા હોય તેને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે પુણ્યના ફળને માણસ એકાદશીના ઉપવાસથી જ પામે છે વેદ અને વેદોના અંગોના પારને પામેલા બ્રાહ્મણોને હજારો ગાયો દેવાથી જે પુણ્ય થાય છે તેથી દસ ગણું પુણ્ય એકાદશીના ઉપવાસ કરનારને પ્રાપ્ત થાય છે જેના ઘરમાં નિત્ય દસ ઉત્તમ બ્રાહ્મણો જમે છે તેનું જે પુણ્ય થાય છે તેનાથી દસ ગણું પુણ્ય એક બ્રહ્મચારી છે એક બ્રહ્મચારી છે તેનાથી હજાર ગણું પુણ્ય પૃથ્વીના દાનનું છે અને કન્યાદાનનું પણ તેટલું જ ફળ કહેલ છે વળી પૃથ્વીનું દાન દેવાથી તથા કન્યા દાન દેવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેથી દસ ગણું વિદ્યાદાનનું કહેલ છે વિદ્યાદાન દેવાનું જે ફળ છે તેથી દસ ગણું પુણ્ય ભૂખ્યા જે અન્ન જમાડે છે તેને થાય છે એટલા માટે અન્નદાનની બરાબર કોઈ દાન થયું નથી અને થશે પણ નહીં હે કુંતીના પુત્ર અન્નદાન પામે છે એટલા માટે અન્નદાનના પુણ્યનો પ્રભાવ દેવતાઓને પણ દુર્લભ છે જે પ્રમાણે દેવતાઓને પણ અન્નદાનના પુણ્યનો પ્રભાવ દુર્લભ છે તે જ પ્રમાણે એકાદશી વ્રતના પુણ્યની પણ ગણના થઈ શકે તેમ નથી

તેટલા માટે સંસારથી ભય પામનારા સઘળાજનોએ એકાદશીનો ઉપવાસ કરવો એકાદશીના દિવસે પાણીમાં નખ જળ પીવું નહીં અને પંડોળા તથા કોડું પણ તે દિવસે ખાવા નહીં હે અર્જુન એકાદશીના દિવસે કોઈએ ખાવું નહીં એ રીતે જે તે મને પૂછ્યું તે સઘળું મેં તેને કહ્યું એટલા માટે સર્વે વ્રતોમાં ઉત્તમ વ્રત એવું જે આ એકાદશીનું વ્રત છે તેના પુણ્ય જેટલું પુણ્ય હજાર યજ્ઞ કરવાથી પણ મળતું નથી અર્જુને પૂછ્યું કે હે દેવ તમે આ એકાદશીથી પુણ્યરૂપ કેમ કહી છેદ્દુત મહાભયંકર અને સર્વે દેવોને ભય કરનારા મરુ નામનો દાનવ હતો તેણે આદિ દેવ પુરંદર એવા ઇન્દ્રને ને જીત્યો હતો વળી હે પાંડુના પુત્ર અતિ ઉગ્ર એવા તેને બાર આદિત્ય આઠ વસુઓ બ્રહ્મા વાયુ અગ્નિ તથા અન્ય દેવતાઓને જીત્યા હતા આ સઘળી બાબત ઇન્દ્રેંકર ભગવાનને કહીને કહ્યું અમે સર્વ સ્વર્ગ થી ભ્રષ્ટ થઈને આ પૃથ્વી તળમાં ફરીએ છીએ માટે હે દેવોના દેવ દેવતાઓની શી ગતિ થતી હશે ઈશ્વર બોલ્યા કે હે દેવોમાં શ્રેષ્ઠ ઇન્દ્ર જ્યાં રક્ષા કરનારાઓમાં ઉત્તમ બચાવવામાં તત્પર જગતના નાથ ગરુડ ધ્વજ કૃષ્ણ છે ત્યાં જાઓ હે અર્જુન આવું ઈશ્વરનું બોલવું સાંભળીને મોટા મનવાળો દેવોના રાજા ઇન્દ્ર સર્વ દેવો તે વખતે જગતના પતિ વિષ્ણુદેવને જળના મધ્યમાં જોઈને બે હાથ જોડીને નીચે પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યો હે દેવોના દેવ પર બ્રહ્મરૂપ આપને નમસ્કાર છે હે એ સારી રીતે વંદન કરેલા હે દેવત્યો શત્રુ કમળના સરખા નેત્રવાળા વાળા અને મધુ મારનારા તમે મારી રક્ષા કરો

તમે શાંતિ કરનારા છો તમે પૃથ્વી રૂપ છો તમે આકાશ રૂપ છો તમે મહાદેવ છો તમે પોતે બ્રહ્મા છો તમે ત્રણેય લોકના પાલનારા છો તમે સૂર્ય છો તમે ચંદ્રમાં છો તમે અગ્નિદેવ છો તમે હવ્ય એટલે કે હોમવાના પદાર્થ રૂપ છો તમે હોમરૂપ છો તમે હૂત દ્રવ્ય રૂપ છો તમે મંત્ર રૂપ છો તમે તંત્ર રૂપ છો તમે ઋત્વિજ રૂપ છો તમે જપ રૂપ છો તમે યજમાન રૂપ છો યજ્ઞ રૂપ છો તમે ફળ ને ભોગવનારા ઈશ્વર પણ તમે જ છો હે દેવોના દેવ ઈશ્વર શરણે આવેલાની ઉપર ધરાવનારા ભગવાન સ્થાવર જંગમ રૂપ આ ત્રણેય લોકમાં તમારાથી રહિત કશું પણ નથી હે મોટા યોગી રક્ષા કરો હે વ્યાપક દાનવો એ દેવોને જીતી લઈને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે માટે ભય પામેલાઓને આશ્રય આપો કારણ કે સ્થાન ભ્રષ્ટ થયેલા એટલે કે સ્વર્ગમાંથી કાઢી મૂકેલા દેવતાઓ હે જગતના નાથ પૃથ્વી ઉપર ભટકે છે આવું ઇન્દ્રનું કહેવું સાંભળીને વિષ્ણુ ભગવાન વચન બોલ્યા શ્રી ભગવાન બોલ્યા કે શું નામ છે તેમાં કેટલું બળ છે ને તેને આશ્રય આપનારો કોણ છે હે ઇન્દ્ર આ સઘરુતુ નિર્ભય થઈને કહે ઇન્દ્ર બોલ્યા કે હે દેવ દેવોના ઈશ આ ભક્તની ઉપર કૃપા કરનારા હે ભગવાન

વળી તમે પોતે જ ઇન્દ્ર યજ્ઞ ચંદ્ર નિશીત અને પાસવાળા વરુણના સ્થાનકોમાં ઉપરી તપો છો સર્વ દેવો એવા તમે પોતે મેઘરૂપ થયા છો માટે હે વિષ્ણુ તે દાનવને જીતીને દેવોનો વિજય કરો એવું દેવોનું બોલવું સાંભળીને કોપાયમાન થયેલા વિષ્ણુ બોલ્યા કે હે દેવોના દેવ ઇન્દ્ર હું એ મહાબળવાન શત્રુને હણીશ માટે તમે મહાબળવાળા સર્વે દેવતાઓ એકઠા થઈને ચંદ્રાવતીમાં જાઓ આ પ્રમાણે વિષ્ણુએ કહ્યું એટલે તે સર્વે દેવો વિષ્ણુને આગળ કરીને તેમની પાછળ ચાલ્યા મારવાના દિવ્ય હથિયારો ધારણ કરેલા દેવોએ સંખ્યા વગરના હજારો દાનવો સાથે ગર્જના કરતા દૈત્યોના અધિપતિ મુરુ દૈત્યને જોયો તે વખતે અસુરોએ દેવતાઓને પોતાના હાથથી જ મારવા પડ્યા તેથી દેવતાઓ યુદ્ધનો ત્યાગ કરીને દસે દિશાઓમાં ભાગી ગયા તે વખતે યુદ્ધમાં ઉભા રહેલા વિષ્ણુએ જોઈને ક્રોધ પામેલા દાનવો હાથમાં જુદા જુદા આયુધો લઈને દોડ્યા તેઓને દોડ્યા આવતા જોઈને શંખ ચક્ર અને ગદાને ધારણ કરનારા વિષ્ણુએ ઝેરી સરપોના જેવા બાણોથી દૈત્યોના સર્વે શરીરને વિંધી નાખ્યા તે રીતે વિષ્ણુએ હણેલા સેંકડો દાનવો નાશ પામ્યા પણ માત્ર એકાંગ નામનો દાનવ ઉભો રહીને વારંવાર લડવા લાગ્યો તેની ઉપર વિષ્ણુ જે જે આયુધ નાખતા હતા તે તે આયુધ ના તેજથી કુંઠિત થઈને ફૂલની પેઠે તેના ઉપર પડતું હતું શસ્ત્રો અને અસ્ત્રોથી પ્રહાર કરવા છતાં પણ જ્યારે તે જીતી શકાયો નહીં ત્યારે ભગવાને ક્રોધ કરીને ભૂગળ સરખા બાહુઓથી બાહુ યુદ્ધ કરવા માંડ્યું તેણે દેવોના હજારો વર્ષ સુધી ભગવાન સાથે બાહુ યુદ્ધ કર્યું તેથી થાકેલા ભગવાન બદ્રિકા આશ્રમમાં ગયા ત્યાં હેમવતી નામની અતિશોભિત ગુફા છે ત્યાં સુવા સારું મહાયોગી જગતના પતિ પેઠા હે અર્જુન જે યોજન લાંબી અને અને એક હતી પાંડવ મોટા થાકેલા બીને હું સુતો પણ સંશય નથી પણ મારી પાછળ લાગેલા તે દાનવો પણ ગુફામાં પેઠ્યો ત્યાં મને સુતેલો જોઈને તે દાનવ હૃદયમાં વિચારવા લાગ્યો કે હું દાનવોના ક્ષયને કરનારા હરિનો નાશ કરીશ

આવું કહી વિસ્મય પામેલા તે દાનવોના અધિપતિએ તે કન્યાની સાથે યુદ્ધ કર્યું તે પછી તે મોટી દેવીએ ઉતાવળથી સર્વ શાસ્ત્રોને કાપી બળવાન દાનવને ક્ષણવારમાં રથથી રહિત કર્યો તે દેવીએ મોટા વેગથી દોડતા હાથરૂપ આયુધવાળા દાનવને હાથના તળિયામાંથી હૃદય ઉપર પ્રહાર કરીને નીચે પાડ્યો તે દૈત્ય પાછો વઠી તે કન્યાને હણવાની ઈચ્છાથી દોડ્યા પાછા આવતા દાનવનું માથું ક્રોધથી તલવાર મારીને ક્ષણવારમાં કાપી નાખ્યું અને માથાને પૃથ્વી ઉપર તોડી પાડ્યું એ રીતે માથું તે દૈત્ય નામ યમના લોકમાં ગયો અને બાકી રહેલા ભયથી પીડાતા અને શત્રુઓ પાતાળમાં બેસી ગયા તે સમયે જગતના પતે વિષ્ણુદેવ જાગ્રત થયા તેણે પોતાની આગળ અસુરને મરેલો દીઠો અને બે હાથ જોડી નમ્ર થઈને ઉભેલી કન્યાને દીઠી

તમારા અંશ થી ઉત્પન્ન થઈ મેં આ દૈત્યને હણ્યો છે હે હરિ આ દૈત્ય તમને પોઢેલા જોઈને હણવા તૈયાર થયો આ રીતે ત્રણેય લોકના શત્રુ ઉદ્યોગોને જાણીને તે દુષ્ટ મનવાળા ને હણીને દેવતાઓને નિર્ભય કર્યા સર્વેશત્રુઓને ભય આપનારી હું તમારી જ મોટી શક્તિ શું ત્રણેય લોકની રક્ષા કરવા માટે લોકોને ભય દેનારા દૈત્ય ને હણ્યો હૈ પ્રભુ દાનવને હણેલો જોઈ તમને શું આશ્ચર્ય થયું છે તે કહો શ્રી ભગવાન બોલ્યા કે હે પાપ રહિતા આ રહીતા અધિપતિના હણવાથી મને છે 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 દેવો પણ સંતોષ પામ્યા પામ્યા પોષણ ને આનંદ થયો છે હે દોષ રહિત કન્યા તમે ત્રણેય લોકમાં દેવોને જે આનંદ કર્યો તેથી હું તમારી બાબતમાં પ્રસન્ન થયો છું માટે હે સારા વ્રતવાળી વરદાન માગો દેવોને પણ જે દુર્લભ હશે તે આપીશ એમાં કોઈ સંદેહ નથી કન્યા બોલી કે હે દેવ તમે મને પ્રસન્ન થયા હોય તો જો તમે મને દેવો હોય તો ઉપવાસ કરવાથી જે જે પુણ્ય પુણ્ય થાય થાય છે છે નક્ત ભોજન કરવાથી અને એક વખત ભોજન કરે તેનું અર્ધું પુણ્ય થાય છે માટે આ દિવસે જે ઇન્દ્રિયોને જીતી ભક્તિથી વ્રત કરે ને ઉપવાસ કરે ઇન્દ્રિયોને જીતનાર મનુષ્ય વિષ્ણુના સ્થાનને પામી કોટી કલ્પ સુધી જુદા જુદા સુખોને ભોગવે છે હે ભગવાન તમારી પ્રસન્નતાથી આ મારું ધારેલું હે વિષ્ણુ જે મનુષ્ય મારે દિવસે ઉપવાસ નક્ત ભોજન ભોજન કે કે એક વખત કરે છે તેને ધર્મ ધન અને મોક્ષ આપો શ્રી ભગવાન બોલ્યા હે કલ્યાણી તમે જે કહો છો તે સઘળું થશે જે લોકો મારા ભક્તો છે અને જે લોકો તમારા ભક્તો છે તેઓ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થઈને મારી સમીપ આવશે મારી ઉત્તમ શક્તિ એવી તું એકાદશીને દિવસે ઉત્પન્ન થઈ તેથી તારું નામ ઉત્પત્તિ એકાદશી એવું નામ થશે એકાદશી નું વ્રત કરનારના સર્વે પાપોને બાળીને હું તેઓના અવિનાશી સ્થાન આપીશ ત્રીજ આઠમ નોમ ચૌદશ અને એકાદશી આ તિથિઓ મને વિશેષતાથી મહાન પ્યારી છે માટે તેઓના વ્રત કરવાથી સર્વે તીર્થોથી અધિક પુણ્ય થાય છે અને સર્વે દાનોથી અધિક ફળ થાય છે અને એ તમને સાચું કહું છું કે વ્રતોથી અધિક ફળ થાય છે આવો વર આપીને વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા ત્યારે એકાદશી તિથિ હર્ષ અને સંતોષ પામી હે કુંતીના પુત્ર તથા સર્વે સિદ્ધિ આપીશ હે કુંતીના પુત્ર આ પ્રમાણે એકાદશી ની ઉત્પત્તિ કહેલી છે આ એકાદશી તિથિ એકલી જ નિત્ય સર્વે પાપનો ક્ષય કરનારી મહાપુણ્ય આપનારી સર્વે પાપનો નાશ કરનારી અને સર્વે જાતની સિદ્ધિ આપનારી જગતમાં પ્રગટ થઈ છે તે આ એકાદશીમાં આ તો શુક્લ પક્ષની એકાદશી છે આ તો કૃષ્ણ પક્ષની એકાદશી છે એવો ભેદભાવ રાખવો નહીં હે અર્જુન બંને એકાદશીનું વ્રત કરવું એકાદશીનું વ્રત છોડવું નહીં તેમાં વ્રત કરનારા સઘળા મનુષ્યોએ એકાદશીઓમાં ભેદભાવ પણ રાખવો નહીં કારણ કે બંને પક્ષની એકાદશી સરખું ફળ આપે છે જેમ ધોળી ગાયનું અને કાળી ગાયનું દૂધ સરખું હોય છે તેમ બંને એકાદશીઓનું ફળ પણ સરખું હોય છે હે અર્જુન જે મનુષ્ય ભેદ બુદ્ધિ ત્યજી ને બંને એકાદશી નું વ્રત કરે છે તે ગરુડની જેમ ધ્વજામાં છે એવા શ્રી કૃષ્ણ ભગવાન જ્યાં વસે છે તેવા પરમધામમાં જાય છે જે મનુષ્ય વિષ્ણુની ભક્તિમાં પરાયણ થઈને હંમેશા એકાદશીના મહાત્મયની કથા ભણે છે તે મનુષ્યને આ જગતમાં ભાગ્યશાળી જાણવા જે મનુષ્યો ભગવાન પરાયણ થઈને દિવસ રાત્રિ ભગવાનના ભક્તના મુખથી ભગવાન વિષ્ણુની પરમ મંગળમય કથા સાંભળે છે તેને મેઘનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે પુણ્ય અવશ્ય મળે છે અને પોતાના કરોડ કુળોની સાથે વિષ્ણુ લોકમાં પૂજાય છે જે મનુષ્ય એકાદશીના મહાત્મયને અથવા તો તેના એક પદને સાંભળે છે તેના બ્રહ્મ હત્યા વગેરે પાપ નાશ પામે છે તેમાં સંદેહ નથી હે અર્જુન વિષ્ણુના ધર્મ સમાન બીજો કોઈ ધર્મ નથી જે ધર્મ ગીતાજી વડે બતાવેલ છે તેમ શ્રી કૃષ્ણને પ્રસન્ન કરનારું એકાદશી સરખું વ્રત બીજું કોઈ નથી આ રીતે કૃષ્ણ અર્જુનના સંવાદમાં કાર્તક મહિનાની કૃષ્ણ પક્ષની ઉત્પત્તિ એકાદશી ની કથા સંપૂર્ણ થાય છે જય શ્રી વિષ્ણુ ભગવાન જય શ્રી કૃષ્ણ